ગઈકાલે સાંજે 5 વાગ્યાના અરસામાં દ્વારકાધીશ બેઠક મંદિર, આણંદ ખાતે મધ્ય ગુજરાત 56 ભોગ સમિતિ દ્વારા અનંત વિભૂષિત શુદ્ધાદ્વૈત પુષ્ટિમાર્ગીય તૃતીય ગૃહ વર્તમાન તિલકાયત પૂજ્યપાદ ગો 108 ડૉક્ટર શ્રી વાગીશ કુમારજી મહારાજશ્રીના ષષ્ઠી પૂર્તિ પ્રસંગે ભવ્યાતિ ભવ્ય 56 ભોગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દ્વારકાધીશ પ્રભુની સાથે મધ્ય ગુજરાતના સુણાવ, સોજિત્રા, પેટલાદ, તારાપુર, સારસા, સામરખા, વસો, નડિયાદ, ચકલાસી, નાર, ડાકોર, હલદરવાસ, ઘોડાસર, કઠલાલ, મહેમદાવાદ અને ભાદરણના ઠાકોરજી 56 ભોગ આરોગવા પધાર્યા હતા. આ મહોત્સવમાં આણંદ અને મધ્ય ગુજરાતની વૈષ્ણવ સૃષ્ટિએ અલૌકિક દર્શનની સાથે પૂજ્ય મહારાજ શ્રી પુ ગો 108 શ્રી વેદાંત રાજા અને પૂજ્ય ગો 108 શ્રી સિદ્ધાંત રાજાના ચરણ સ્પર્શના પણ લાભો લીધો હતો.
શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. અનંત વિભૂષિત શ્રી શુદ્ધાદ્વૈત તૃતીય પીઠ કાકરોલી, અત્યારના હાલના વર્તમાન 15મા તિલકાયત પૂજ્યપાદ ગોસ્વામી ડૉક્ટર શ્રી વાગીશ કુમારજી મહારાજ શ્રીની ષષ્ઠીપૂર્તિ મહોત્સવ પ્રસંગે મધ્ય ગુજરાત ષષ્ઠીપૂર્તિ 56 ભોગ મહોત્સવ સમિતિ દ્વારા આયોજિત શ્રી દ્વારકાધીશ બેઠક મંદિર ખાતે મધ્ય ગુજરાતના કુલ 23 ઠાકોરજી અત્રે 56 ભોગ આરોગવા માટે આજે પધાર્યા છે. જેમાં શ્રી દ્વારકાધીશ બેઠક મંદિરના શ્રી દ્વારકાધીશ પ્રભુની સાથે સાથે દયાળજી મોહનજી પ્રભુ, દયાળજી દયાના મંદિર ચોપાટામાંથી, સુણાવથી દ્વારકાધીશ પ્રભુ, સોજિત્રાથી મદન મોહનજી પ્રભુ, પેટલાદથી સાત સ્વરૂપની હવેલીમાંથી દ્વારકાધીશ પ્રભુ અને સ્વામિનીજી સાથે તારાપુરથી શ્રી મદન મોહનજી પ્રભુ, સારસાથી શ્રી દ્વારકાધીશ પ્રભુ, સામરખાથી શ્રી બાલકૃષ્ણલાલજી પ્રભુ, વસોથી મદન મોહનજી, ગોવર્ધનનાથજી, મથુરાધીશજી પ્રભુ, નડિયાદથી મદન મોહનજી અને શ્રીનાથજી પ્રભુ, ચકલાસીથી દ્વારકાધીશ પ્રભુ, નારથી શ્રી ગોવર્ધનનાથજી પ્રભુ, ડાકોરથી શ્રી બાલકૃષ્ણલાલજી પ્રભુ, અલતરવાસ ઘોડાસરથી બાલકૃષ્ણલાલજી પ્રભુ, શ્રી શ્રીનાથજી પ્રભુ અને ગોવર્ધનનાથજી પ્રભુ કઠલાલથી અને મદન મોહનજી પ્રભુ મહેમદાવાદ અને ગોવર્ધનનાથજી પ્રભુ ભાદરણથી અત્રે આજે શુભ દિને શ્રી ષષ્ઠીપૂર્તિ પ્રસંગે યોજાયેલ 56 ભોગ મહોત્સવમાં આજે પધાર્યા છે. સવારે આપ સર્વે ઠાકોરજીની એક સુંદર નગર યાત્રા, શોભાયાત્રા પ્રસ્થાન થઈ હતી અને ત્યારબાદ 56 ભોગના ભવ્ય દર્શન એક સાથે બિરાજીને, કે જે આણંદની ઇતિહાસમાં આ એક પ્રથમ ઘટના છે કે એક સાથે મધ્ય ગુજરાતના 23 ઠાકોરજી 56 ભોગ આરોગી રહ્યા છે અને આણંદ જિલ્લાની ખૂબ વલ્લભીય વૈષ્ણવ સૃષ્ટિ એનો ખૂબ સુંદર રીતે આનંદ લઈ રહી છે. અને આ સફળ આયોજન બદલ અને આપ સૌની વ્યવસ્થા જાળવવા બદલ મધ્ય ગુજરાત 56 ભોગ સમિતિ સૌનું ધન્યવાદ પાઠવે છે અને આપ શ્રીના આશીર્વાદ સહ આ સર્વ 56 ભોગ મહોત્સવ સુંદર રીતના થઈ રહ્યો છે. ધન્યવાદ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।